ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના કાર્યાલય ખાતે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણના વરદ હસ્તે ધ્વજારોહણ કરતા સાથે જ ઉપસ્થિત સર્વોએ તિરંગાને સલામી આપી રાષ્ટ્રગાન સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.
શ્રી અભયભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભરતભાઈ મોણપરાને વિનંતી કરીશ કે ધ્વજારોહણ સુધી એમને દોરી લાવે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. બોલો ભારત માતા કી, ભારત માતા. રાકેશભાઈ ભટ્ટનું સન્માન કરવા માટે હું ઉપાધ્યક્ષ શ્રી હાર્દિકભાઈ વાઘેલા, જગદીશભાઈ ચૌહાણ નું સન્માન કરવા માટે હું મંત્રી શ્રી જીતુભાઈ, મનીષભાઈ નું સન્માન કરવા માટે હું નરેન્દ્રસિંહ ગોહિલને વિનંતી. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આઝાદ ભારતના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વના આજના દિવસે આ દેશનો તિરંગો અને લહેરાવાનું આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે મારા ભાગે આવ્યું છે. હું આ શુભ ઘડીને મારું સૌભાગ્ય માનું છું અને આજના સ્વાતંત્ર્ય પર્વના દિવસની આપ સૌને અનેક અનેક શુભકામનાઓ પાઠવું છું. દેશની આન બાન અને શાન આજના તિરંગાના ધ્વજારોહણ અને એમના કાર્યક્રમો અંતર્ગત સમગ્ર દેશમાં એક નાનામાં નાના ગલીથી, એક સામાન્યમાં નાનામાં નાના બાળકથી લઈ વડીલ બુઝુર્ગો સુધી આપ સૌ જોતા હશો કે છેલ્લા એક સપ્તાહથી દેશમાં આ પ્રસંગનો ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યું છે. ત્યારે આજના આ પ્રસંગે જેમણે રાષ્ટ્ર માટે, સમાજ માટે, ધર્મ અને સંસ્કૃતિ માટે જેમણે પોતાના બલિદાનો આપ્યા છે એવા વીર પુરુષો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને આ દેશના સીમાડાઓની રક્ષા કરતા કરતા પોતાની જાનનું બલિદાન આપ્યું છે એવા સૌ શહીદ વીરોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું. આ સાથે સાથે રાષ્ટ્રને અખંડ રાખવા માટે આઝાદી પછી જે રીતે બધા રજવાડાઓને અંગ્રેજ સલ્તનતે પોતાની રીતે સ્વતંત્ર કર્યા હતા, ત્યારે જે રીતે અત્યારના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન એક ભારત શ્રેષ્ઠ ભારત અને ત્યારના સમયના આપણા સૌ પૂર્વજો સરદાર વલ્લભભાઈ પટેલથી લઈ ગાંધીજી અને જે લોકોએ આ દેશને અખંડ બનાવવા માટે, એક રાખવા માટે જે પ્રયત્ન કર્યો હતો અને એને લઈ આપણા ભાવનગરના નેક નામદાર પ્રાતઃ સ્મરણીય મહારાજ કૃષ્ણકુમાર સિંહજીએ પોતાનું રજવાડું પ્રથમ આ રાષ્ટ્ર માટે રાષ્ટ્રના ચરણોમાં ધર્યું હતું. એમને આ પ્રસંગે હું નતમસ્તક વંદન કરું.